વડનગર સિવિલ હોસ્પિટલના સુપ્રિટેન્ડેન્ટ હર્ષિદ પટેલ ACBની જાળમાં ઝડપાયા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન પણ લાંચ લેવાતી હોવાનું થયું પુરવાર. વડનગર GMERS સિવિલ હોસ્પિટલના સુપ્રિટેન્ડેન્ટ હર્ષિદ પટેલ લાંચ લેતા ACBની ઝપેટમાં આવી ગયા હતા. મળતી માહિતી મુજબ રૂપિયા 20,000ની લાંચ લેતા હર્ષિદ પટેલ ઝડપાઈ ગયા છે, જેમાં કોન્ટ્રાક્ટ પરની ગાડીનું બિલ મંજૂર કરવા લાંચ માગી હતી, જેમાં ACBએ છટકું ગોઠવી હર્ષિદ પટેલને રંગે હાથે ઝડપી લીધા હતા. તેમજ લોકમુખે જાણવા મળ્યું હતું કે વડનગર GMERS સિવિલ હોસ્પિટલના સુપ્રિટેન્ડેન્ટ હર્ષિદ પટેલનું પાપ છાપરે ચડીને પોકાર્યું છે. વધુ મળતી માહિતી પ્રમાણે હાલમાં તો હર્ષિદ પટેલ ACBના સકંજામાં છે. વધુ સમાચાર માટે જોતા રહો Live Sv News. Bureau report Bharatji Thakor, Vadnagar.